નમસ્કાર દર્શક મિત્રો, Chanchal ન્યૂઝમાં આપણે છેલ્લા લાંબા સમયથી ભુજમાં ચાલતી જુદી જુદી પ્રવૃત્તિઓ અને એમાં ઉત્સાહભેર ભાગ લેતી ભાઈઓ અને બહેનો, જેઓ એક ખૂણામાં બેસી અને બહુ જ સારી પ્રવૃત્તિઓ કરતા હોય છે, તેઓની પ્રવૃત્તિથી આખો સમાજ માહિતગાર થાય એ માટે આપણે આવી પ્રવૃત્તિઓ કરતા લોકોને Chanchal ન્યૂઝમાં બોલાવીએ છીએ અને જે પ્રવૃત્તિઓ કરે છે એની લોકોને ખબર પડે એ માટે આપણે એક નમ્ર પ્રયાસ કરીએ છીએ. આજે નવરાત્રિ નજીક આવી ગઈ છે અને નવરાત્રિની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે ભુજમાં રાવલવાડી વિસ્તારમાં રાજપૂત મહિલા મંડળ નામનું એક સંગઠન છે, જેમાં બહેનો દર વર્ષે છેલ્લા 11 વર્ષથી ઉત્સાહભેર ભાગ લઈ અને ગરબા તેમજ સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. આ પ્રવૃત્તિઓ વિશે માહિતી આપવા માટે આજે આપણી સમક્ષ આ સંસ્થાના પ્રમુખ શીતલબેન મકવાણા આવ્યા છે. નમસ્કાર શીતલબેન, Chanchal ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
તમે નવરાત્રિ છે, નવરાત્રિની પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ હશે, બહેનોમાં ઉત્સાહ હશે, તો નવરાત્રિમાં તમે કઈ રીતે આયોજન અને કઈ રીતે આગળ વધો છો એ લોકોને સમજાવશો?
અચ્છા, અમે નવરાત્રિમાં અત્યારે લગભગ 11 વર્ષથી અમારો આ પ્રોગ્રામ બધા ચાલુ છે. અમારું મંડળ 11 વર્ષથી એક્ટિવ છે અને નવરાત્રિ નિમિત્તે અમે પ્રી નવરાત્રિ પણ અમે સેલિબ્રેટ કરીએ છીએ એક દિવસ માટે. અને બીજું કે એનાથી પહેલાં આપણે માતાજીની સ્થાપના માટે ગરબા જોઈએ, આરતી જોઈએ, તો એના માટેની પણ અમે પહેલાં કોમ્પિટિશન રાખીએ છીએ. એ અમે ઓપન રાખીએ છીએ બધા સમાજની બહેનો માટે. તો એના માટે પણ સારો એવો પ્રોત્સાહન અમને મળે છે સમાજ તરફથી અને બધા સમાજની બહેનો પણ આવે છે અમારે ત્યાં. એટલે શરૂઆત અમે નવરાત્રિની ત્યાંથી કરીએ છીએ.
બરોબર. ત્યાર પછી તમે નવરાત્રિની શરૂઆત થઈ, પછી નવરાત્રિના 9 દિવસ સુધી તમે કઈ કઈ પ્રવૃત્તિઓ અને કઈ રીતે આખો નવરાત્રિ ઉજવો છો?
અચ્છા, નવરાત્રિની આખી નવરાત્રિ અમે બે એક વર્ષ અમે લોકોએ સમાજમાં જ બધી લેડીઝો માટે અમે એક આયોજન કર્યું હતું નવરાત્રિનું 9 દિવસનું.
નવરાત્રિ આયોજન.
એ પણ સારો એવો પ્રોત્સાહન મળ્યો હતો અમને. અને સાથે સાથે જે મહિલાઓ, અમુક લેડીઝો તો એવી છે કે જે બહાર નીકળતી પણ નથી કે ના, બધી લેડીઝો જાય છે તો અમે નીકળીએ.
હમ હમ
એટલે એના માટે અત્યારે જે અલગ અલગ સંસ્થા દ્વારા જે કોમ્પિટિશન રાખવામાં આવે છે રાસ ગરબાનું, 2 તાળી 3 તાળી, એવી રીતે અમે બધી લેડીઝોને લઈ જઈએ છીએ ત્યાં એક એક નોરતા, એમ પહેલા નોરતાથી 9 નોરતા સુધી અમે બધી લેડીઝોને ત્યાં લઈ જઈએ છીએ.
ને ત્યાં પણ એ લોકોને એવી સારી એવી મજા આવે છે, એટલે દર વર્ષે અમારે સારી એવી સંખ્યા થાય છે.
નવરાત્રિમાં તમે જે બહેનો સિલેક્ટ કરો છો એને નવરાત્રિની કંઈ ગરબા લેવા માટેની ટ્રેનિંગ કે કંઈ એમને જે જાણકાર હોય એ કઈ રીતે ગરબા લેવા એ માટેનો કોઈ કાર્યક્રમ કરો છો ખરા?
હા, એટલે હું તમને કહું છું ને, પ્રી નવરાત્રિ સેલિબ્રેશન એના સાથે સાથે અમે એક વર્કશોપ બી રાખીએ છીએ કે જેમાં લેડીઝોને એ ટ્રેનિંગ પણ અપાય છે, એટલે ત્યાં પણ સારી એવી લેડીઝો શીખે છે અને પછી નવ નોરતામાં કામ આવે છે લેડીઝોને.
અચ્છા બેન, હવે તમે જે આ પ્રવૃત્તિ કરો છો એમાં તમારી સાથે બીજા કયા કયા બહેનો અથવા તમારા કયા કયા સમાજના ભાઈઓ જોડાયેલા છે?
હા, અમારી સાથે પહેલાં તો મારી સાથે મારા મંત્રી છે આપણે ઉર્મિલાબેન છે, પછી સાથે સાથે નીનાબેન પરમાર છે, જુલીબેન પરમાર, જુલી ચૌહાણ, સોનિયાબેન ગોહિલ, એમ હસ્મિતાબેન ગોહિલ, એમ અમારે આખી એક કારોબારી છે 20ની, એ બધી બહેનો એક્ટિવ છે, એ બધી હોય છે.
બરોબર
અને સાથે સાથે મારા મંડળમાં 120થી 130 જેટલી લેડીઝો સભ્ય છે, એ બધી જોડાય છે.
બરોબર. અચ્છા, હવે એ 120થી 130 બહેનો છે એમાંથી કેટલી ગરબાઓમાં ભાગ લેવા આવે છે, એટલે હરીફાઈમાં ભાગ લેવા આવે છે?
હા, લગભગ એટલે બધા તો પોસિબલ ન હોય, કેમ કે બધાના છોકરાઓ આ તે નાના મોટા હોય એટલે એમ બધી નથી આવતી.
હા.
લગભગ 30-35 જેટલી લેડીઝો તો આવે જ છે.
અચ્છા, હવે આટલી બધી બહેનો તમારી સાથે જોડાયેલ છે તો આ નવરાત્રિ સિવાય બીજી તમે કઈ કઈ એવી પ્રવૃત્તિ કરો છો કે જેમાં બહેનોને રસ પડે?
નવરાત્રિની સાથે સાથે જેમ કે 26 જાન્યુઆરી છે, 15મી ઓગસ્ટ છે, તો એ ટાઈમે બધા છોકરાઓ પણ ફ્રી હોય, લેડીઝો પણ ફ્રી હોય, તો એના માટે અમે આનંદ મેળાનું આયોજન કરીએ છીએ, જેના માટે લેડીઝો ઘરમાં જે કરતી હોય છે એ બધું એ લોકો આનંદ મેળામાં લઈ આવે છે અને ત્યાંથી એ લોકોનું વેચાણ થાય છે કે એ લોકોની જે એડ થાય છે, હા, એ વધારે અમે એના ઉપર વધારે ભાર મૂકીએ છીએ.
એ જ થાય છે,
અને સાથે સાથે હોળી છે, તો હોળીના અમે 11 વર્ષથી અમે આપણે મ્યુઝિકલ નાઇટ એમ કહીએ કે જેમ કે અમારા સમાજના જ હિમાંશુભાઈ ચૌહાણ હતા, અમે એમને કહીએ તો જૂના ગીતો છે જેમાં વડીલોને પણ મજા આવે બધાને, એને હોળીના ગીતો ને એવું બધું હોય, તો એ અમે લગભગ 11 વર્ષથી કરીએ છીએ.
વડીલોને પણ મજા આવે. અચ્છા, એના સિવાય હજી બીજી કોઈ પ્રવૃત્તિઓ ખરી કે જે વર્ષ દરમિયાન કરતા હો?
હા, એનામાં સાથે અમે એક વખત નાના બચ્ચાઓનું ફેશન શો કર્યું હતું, એમાં યુવાનનું કર્યું હતું, સાથે સ્પોર્ટ્સ ડે હોય છે એ બી અમે કરીએ છીએ. અને એના સાથે સાથે અમને અમારા જે સમાજના પ્રમુખ છે એમનો પણ અમને એવો સારો એવો સાથ હોય છે.
અચ્છા, શરદ પૂનમના શું આયોજન કરો છો તમે?
શરદ પૂનમના અમે કોમ્પિટિશન રાઉન્ડ રાખીએ છીએ અને ત્યાં જ લેડીઝોને રમવાનું, નાના બચ્ચાઓને એવી રીતે, અને પછી ત્યાં અમે જે શરદ પૂનમના આપણી જે ખોરાકી હોય સેવ ને હા
એ જમવાનો સાથે જુદી જુદી પ્રવૃત્તિથી બહેનોને તમારી સાથે એક સંગઠન જળવાઈ રહે અને બહેનોને કોઈ મુશ્કેલી હોય અથવા ક્યાંય જરૂરિયાત હોય તો એકબીજાને ઉપયોગમાં આવે એ ભાવનાથી આ બધી પ્રવૃત્તિઓ તમારું મંડળ ચલાવે છે અને એક આખું સંગઠન ઊભું કરી અને બહેનોને ભુજમાં કઈ રીતે પ્રવૃત્તિ કરવી એનું એક ઉદાહરણ તમે પૂરું પાડો છો.
હા, ચોક્કસ, હા,
હવે આ બધી પ્રવૃત્તિ કરવા માટે મોટો આર્થિક ખર્ચ થતો હોય છે, તો એના માટે તમે શું આયોજન કરો છો બહેનો મળીને?
બરાબર. એના માટે અમે લગભગ અમને ડોનર મળી જતા હોય છે, સમાજના જ ડોનર મળી જાય છે. તો અમને ક્યારે કોઈ દિવસ ના નથી પાડી. અમે કોઈ પણ પ્રોજેક્ટ કરીએ, કાંઈ પણ કરીએ તો કે અમે લોકો બેઠા છીએ. સમાજ એ હોય છે અમને સાથે, અને સમાજના ઘણા બધા એવા છે કે જે અમને પ્રોત્સાહન આપે છે. અને ક્યારેક ક્યારેક ન હોય કે અમારું બજેટ વધી ગયું છે, તો અમારી જે મંડળની જે લેડીઝો છે એ બહુ સારો એવો સપોર્ટ આપે છે.
સપોર્ટ
થોડા થોડા કાઢીને અમે અમારો પ્રોજેક્ટ પૂરો કરી નાખીએ.
એ રીતે તમે આયોજન કરી અને તમારા કાર્યક્રમને વર્ષમાં જુદે જુદે સમયે કરતા રહ્યો છો અને લોકોમાં પણ બહેનો જઈ શકે અને પોતાની જે એક ખૂણામાં બેસીને જે પોતામાં આવડત છે એ આ આનંદ મેળા મારફતે પોતાની ઘરે બનાવતી વસ્તુઓ પબ્લિકમાં લઈ જઈ શકે, આવી બધી કામગીરી તમે કરો છો એ ખરેખર સમાજ માટે અને બહેનો માટે ખૂબ ઉપયોગી વસ્તુ છે અને બહેનો એમાંથી ઘણું એકબીજામાં ભેગા થાય તો ઘણું શીખવાનું પણ મળે.
હા હા, ચોક્કસ.
તો આ જાતની તમે પ્રવૃત્તિઓ કરો છો એ ખરેખર સમાજ માટે આવકારદાયક છે.
Thank you,
આવી પ્રવૃત્તિ માટે તમારી સંસ્થાને પણ ખૂબ ખૂબ Chanchal News તરફથી અભિનંદન અને તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને આ બધી પ્રવૃત્તિનો માહિતગાર કર્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you so much.
નમસ્કાર.